આ જીજાજી જો હજી સંક્રાંત પતી ગઈ છે, પણ તોય જો હજી પતંગ ઉડાડવો છે. શોખ તો ભાઈ ફૂલ છે એને પતંગ ઉડાડવાનો. જો ચડી ગયા છે અત્યારે, જો મેળી માથે. હારી જો જો હજી એકાદ પતંગ ઉડે છે અહીંયા. હાલો હાલો ઉડાડવા, હાલો આવી જ છીએ અમે. ચાલો હાલો ઉડાડવા જઈએ હવે. જઈ જો અત્યારે ઉપર ચડીને, સીડીયું થોડીક ગંભીર છે ભાઈ. હારી જો આપણા પતંગના શહેનશાહ છે ભાઈ.
હાલો હાલો હાલો, પાછો જલ્દી હાલો.
હાલો હાલો, ઉડાડવા જ છે.
પતંગ ઉડાડવો જ છે. હાલો, ભલે આપણો સંક્રાંત પતી ગઈ.
હા હા.
પતંગ ઉડે અને આપણે હજી શોખ છે તો ઉડાડવા જ છે.
હારી જો હજી માથે એક છે. આપણો દોર જો હાર્યો ભાઈ.
હજી આપણે ઉડાડી.
હો ઉડાડવો જ છે ભાઈ.
આખો પતંગ બંધ સ્ટોપ કરી નાખે.
જો ભાઈ, પતંગ ઉડી ગઈ છે. આ એ થોડીક પવનની દિશા ઓલી બાજુ છે.
વિરુદ્ધ દિશામાં છે.
વિરુદ્ધ દિશામાં છે ભાઈ.
આવી રીતે આમ આમ આવી રીતે ઉઠ ને તો ઉતરવામાં બહુ મજા આવે.
હા.
ઉડાડવાની મજા આવશે. પતંગ પાંચ છ ઉડે છે પતંગ.
હા.
પાંચ છ પતંગ ઉડે છે.
હા બરી.
તો ઉડાડતી જોઈ આપણે લડાઈ કરી પાછી આજે. બરાબર.
હા.
જો લડાઈ થાય જાય થોડાક સમયમાં એને લઈ. પતંગ કેટલો આગો વયો ગયો. હાલો, હવે તો લડાઈ કરી રાખજે, 3x કરી નાખજે એટલે બધાને દેખાય એમ.
હા ભાઈ, આપણો પતંગ ખાઈ ગયો ભાઈ આજકાલે.
એનો ના કપાણો, આપણો કપાઈ ગયો. દોરો થોડો કાચો થઈ ગયો છે, કાંઈ વાંધો નહીં, પણ આપણે ઉડાડીને મોજ કરવી છે.
હા, કાંઈ વાંધો નહીં.
પડ્યો છે, કાંઈ ઉતાવળ છે નહીં.
હજી આપણી પાસે હજી બને ને તો આખી રાત કાઢીએ કે એટલી પતંગ છે.
50 પતંગ એટલી પડી, આપણે 200 પતંગ લીધી હતી.
હા, એ બધા. હા.
પાછા હાલો ઘરના પાડી લઈ. હવે એનો કાપવો છે હર્ષભાઈ, એ ફાઇનલ છે.
હા.
હવે એનો કાપીને જ આપણે દેવો છે.
હા, હજી જો આપણે જો હજી અહીંયા પતંગ ઉડે જ છે.
હાલો તો ફટાફટ આપણે જઈને ઘરના બાંધી લઈ.
હા.
એ છોકરાએ બહુ રાડું પાડી કે કાંઈ પોચ છે, કાંઈ વાંધો નહીં, પણ આપણે હવે એને કાપીને દેખાડવો છે હર્ષભાઈ.
હા હા. હા હા, ફાઇનલ ફાઇનલ. આ બેડો જો આમાં ગુજરાતમાં યાર લઈ લે ને.
આ દોર ક્યાં ગયો?
આ રીએ.
યાર હાલો એ નહીં લાવ ને, એના નવો જ પ્લાન લાવ દોર. હાલે હાલ લઈ લઈ. હવે કાપીને રહેવો છે હર્ષભાઈ, બરાબર છે?
હા હા, ગઈ છે. તમને હે ને છોતરું યાદ હશે, મારા હાથમાં પકડ્યું તે એનું જ્યાં અહીંયા જ પડ્યું છે, હવે સુકાઈ ગયું હે.
પણ સંક્રાંતમાં આ વખતે બહુ મજા આવી હતી, એમાં ના નહીં.
હા
અહીંયા આપણે સાંજના આ સમયમાં 14 તારીખે એક આરે જેવો પતંગ ઉડાડતા હતા એવી આપણી ત્રણ ત્રણ ચાર ચાર આરે લડાઈ થઈ જતી હતી.
હા હા.
આવે યાર એક જ વાર સંક્રાંત, એક જ દિવસે વર્ષે, પણ યાદ બહુ આવે ભાઈ.
હમ હમ
એટલે આજે યાદ તાજા કરવા માટે જ રવિવાર હતો, રજાનો દિવસ હતો, તો આ સુંદરને બોલાવ્યો, હાલ ભાઈ મેં થોડીક વાર પતંગ ઉડાડી, પતંગ ઉડે છે અને આપણે એન્જોય કરી,
હમ હમ હમ
બરાબર. પછી હાલના જાસી બારે.
હમ
તો હાલો ભાઈ પતંગ પાછો આવી ગયો છે, હવે એનો આપણે કાપીને જ રહેવો છે.
હમ.
કન્ના ડૂલ થઈ ગયા જો ઓલા પતંગના અર્થ દેખાડ બધાને,
<laughs> ઓ કન્ના ડૂલ થઈ ગયા ભાઈ, જોઈને પતંગ નીચે પડી આવ્યો છે ભાઈ બંની. યા ખલવાઈ જાય મને તો એવું લાગે.
પૂરો પૂરો હલવાઈ જ ગયો છે. વાંધો નહીં, હવે આપણે કન્ના બાંધીને પતંગ ઉડાડીને ત્યાં પાછો વિડીયો ચાલુ કરી નાખજે ભાઈ.
હમ. હા,
બધા આવે ને એનો વિડીયો ઉતારજો
હમણાં ભાઈ ગેંગ અને એના ફ્રેન્ડ ફોલોઈંગ ને બોલાવી લીધા છે ડબલ લડાઈ કરવા માટે.
ભાઈ. એ છોકરા સાથે પતંગ ઉડાડવાની મજા જો આવી ગયા, જોઈ લે આવી ગયા, દેખાડ દે બધાને. જો આવે છે એક એક કરતા. આ યુગભાઈ આવી ગયા કે
યુગભાઈ ગયા ભાઈ, અમારા બિગ ફેન છે ભાઈ, નાનકડા કેવા. હું કે યુગભાઈ?
યુગને કહી દે કાલે બ્લોગ આવ્યો, હાલના આવી જાય બ્લોગ.
હા, યુગભાઈ અમારો વ્લોગ જોજો હો તમે, એમાં જો આવી જશો.
આવી ગયા કરણભાઈ.
યા કરણભાઈ આવી ગયા.
એટલે આવી જાય ને બ્લોગ.
અરે જો હો કાલે આવી જશે.
આવશે
આજે જ નાખી ઓલો વેફર લઈને પતંગ પતંગ મૂકતા હતા.
હર્ષભાઈ, પાછા વ્યુઅર્સ ને કહી દે કન્ના પડી ગયા છે પાછો આપણે પતંગ.
હા હા, જો એક ક્લાસમાં છે. આમાં કંઈક થોડોક જુગાડ કર્યો છે આ ટેપમાં.
હા ભાઈ ટેપ પટ્ટી થોડોક એ તો પતંગ તૂટી ગયો તો એટલે. હાલો તો પાછા આપણે હવે પાછો કાપવો છે, જોઈ શકીએ.
હું કે કાપી છે કે કપાવી છે?
એ તો મારી ઉપર જઈને ખબર પડે. તું એ ભાઈ, તું સુંદર છો કે દુશ્મન છો?
નક્કી ના, આમાં કિસ્મત નો ખેલ છે. તમારો દોર છે ને તમે કાપવા વાળા છો.
હા?
આમાં બે માં કોનું હાલે અમને થોડી ખબર હોય.
હાય, કરણ, હા? ના ના, એસયુ આપણે કાપી નાખશી. કોઈ ઉડાડે યાર, આપણે ઉડાડવાનું ચાલુ કર્યું તો બધા પડી ગયા. જોઈ લે કેટલો આપણો ખોફ છે, જો તું જો.
રીતેશભાઈ હો.
હા, કહી દે શું કરણ બોલતો.
ઈ રીતેશભાઈ.
હા.
જો ભાઈ, પવનની દિશા વળી બદલી ગઈ છે. ઉડાડી તો નાખ્યો ભાઈ, જોરદાર.
હવે કોઈ ઉડાડે નહીં. હાલો, આપણે લડાઈ કરી નાખવાની થઈ ગઈ, બરાબર છે. પાકી પાયે લડાઈ મેદાન.
હાલો ભાઈ, ચેલેન્જ એક્સેપ્ટેડ.
હાલો, ઓલી બાજુ બે પતંગ ઉડે છે. જવા દેવાનું છે.
હા. હજી જો આપણી પાસે ઘણો દોર પડ્યો, તમે તમારે જવા જ દ્યો. જો બંધ કરી દીધો.
ગયો એનો.
જોવો જોવો, તમે ખાલી જોવો જો.
એ બાજી કપાઈ ગઈ.
અમારી યાર આ કરના ગયો યાર તમે.
અરે ભાઈ સાહેબ યાર,
કેમ ભાઈ આમ થાય એ?
દોર છે યાર, હું શું કરું આમાં યાર?
મારો કોન્ફિડન્ટ આચો પડ્યો ને, બાકી બધું ઠીક.
આમાં હે કરણભાઈ, વીટો આવે, વીટો આવે આમાં તો. હવે આપણો દોર
હું ભાઈ અમને બચકી ગયો દોર ભાઈ આવો.
કાંઈ ના થાય હવે. જવા દ્યો.
હું સાચો પડ્યો ભાઈ.
અને એ કરણ હીચીને વા નાખી દે ને.
એકવાર આમાં જોઈને, કેમેરા જોઈને કહી દો એકવાર, હું બહુ ખુશ છું કે.
આત્મનિર્ભર.
હાલો હવે પાછી, હવે એક છેલ્લો પડ્યો છે. ઈ ઉડાડી. એ ઓલી બાજુ, ઓલી બાજુ જ જવા દે, વાં હીચીને વાં જઈ લેજે, ઓલી જતા સીધો.
જો આવી ગયા જી અત્યારે, જો મસ્ત પતંગ ઉડાડવા. આમાં જીજાજી જો ત્રીજી પતંગ ઉડાડે છે.
જોઈ હવે બેડ લક આવે આપણો યાર, દોર કાચો થઈ ગયો છે. તો શું કરી શકીએ આપણે તો, બીજું તો કઈ થાય નહીં એમાં.
પેલી બે પતંગ જે વ્લોગમાં આવશે, ધ્યાન ન દીધું. હા ભાઈ, જો.
ત્રીજી, આદિત્ય.
ચરખી પકડવાનું હું છું આજે.
આ ચરખી પકડવાળા અમારા ભાઈ, એ ભાઈ છે.
ઓલા જો પૂછો, હજી જો સંક્રાંત વહી ગઈ તોય હજી દોર લૂંટે છે જો
જો હજી સંક્રાંત હોય ગઈ એ દોર
જો જો જો.
લૂંટણીયા કહેવાય આ લોકો.
ભાઈ ભાઈ, કાંઈ વાંધો ને, દોર ભેગો કરવાનો છે આપણે.
આગલા વર્ષ માટે.
જો.
કરણ હાચો ભાઈ. કરણ હાચો.
રોવા દ્યો.
કોણ કરણ ના રોવે ભાઈ, રોવરાવે.
છોકરા વારે અન્યાય કરો છો.
કરણ રોવે નહીં, આખા ગામને રોવરાવે ઈ એવો.
ઈ વાત સાચી.
પાછો બની ગયો છે, કન્ના પાડી લીધા છે.
હવે આવતા રહેજો.
હવે કાપવો છે.
બચ્ચે મન કે સચ્ચે.
હવે જોઈ લઈ.
આ તે પ્રમાણે સચ્ચો લાગે.
ના ભાઈ, સાચે છે.
હવે જોઈ લઈ કપાય છે.
बच्चों में भगवान का रूप होता है, उससे काम करवाते हो।
वो बात तो सही है आपकी, पर देख लेते हैं, वो बात छोड़िए, अभी जो बात करनी है वो हम करते हैं। ये हमारा तीजा पतंग है।
હાલો ભાઈ.
कितना?
ત્રીજો.
तीजा पतंग है।
તીસરા પતંગ.
ભાઈ, બાવા હિન્દી ચાલુ કર્યું છે.
यस, बाबा हिंदी, ये हमारा तीजा पतंग है और इसके साथ हम लड़ाई करेंगे।
બાવા હિન્દી કે સાથ.
લડાઈ કરી છી અને જોઈ છીએ આપણો પતંગ કપાય છે કે સામે વાળાનો કપાય, જોઈ લે. હાલો ભાઈ, પાછો પતંગ ઉડાડી ગયા આપણે. બાવા હિન્દી બહુ થઈ ગયું.
હો.
ત્રીજો પતંગ છેલ્લો છે આપણી પાસે. હજી પતંગ પડ્યા છે ને તમારી પાસે?
હાલો, ઉડાડી છીએ આપણે, કાંઈ વાંધો નહીં.
તો લેતા આવશી.
કારણ કે જો હજી આસમાનમાં જો હજી ચગે છે, હજી ઉત્તરાયણ પૂરી થઈ ગઈ તોય.
આપણે ભાઈ ઉત્તરાયણ દરરોજ
અત્યારે
તમારી વાત સાચી હો.
જવા છે ભાઈ.
પાછળની બાજુ આપણે પતંગ ઉડે છે, જવા દો એલી બાજુ આપણે.
કટકો લાગી જાય હિતેશભાઈ, હિતેશભાઈ, કટકો લાગી જાય.
ભાઈ હોય તો ભલે કરીએ કટકો.
અમારાથી ભૂલ.